ત્યારે એ પાર્ષદો બધા બોલ્યા વિમાનવાળા કે તમે બે કામો સારા કર્યા છે. કદાચ તમારી અહીંયા સંતાન ન થાય, તમારી અહીંયા દીકરા ન થાય, અને તમે આ બે કામ સારા કરી નાખો તો તમારા માટે વિમાન ઉતરે. એના માટે કંઈ સંતાન હોવા જરૂરી નથી, એના માટે કદાચ અંજલિ આપવી, આ આપવું એ જરૂરી નથી. અને એના માટે કહ્યું છે કે તમે આ બે કામ કર્યા એટલે ઉપરથી પુષ્પની વૃષ્ટિ થઈ છે. તમે ભૂમિદાન કરો, તમે ગાયોના દાન કરો, ભૂમિદાનેન યે લોકા ગોદાનેન ચ કીર્તિતા તે લોકા પ્રાપ્યતે પુંભી પાદમાનામ પ્રરોપણે. જેટલું ભૂમિદાન કરવાથી જેટલું ફળ મળે, જેટલું પુણ્ય મળે, જેટલું ગાયોના દાન કરવાથી પુણ્ય મળે, એટલું જ પુણ્ય એક વૃક્ષ વાવવાથી પણ મળે. એમ ઉપરથી દેવતાઓએ આકાશવાણી કરી છે અને એક શ્લોક ગાયો છે, અને એ શ્લોક સાથે કથાને પણ વિરામ કરીએ છીએ.
અશ્વત્થમેકમ પિચુમંદમેકમ ન્યગ્રોધમેકમ સપુષ્પજાતિ
દ્વે
દ્વે દ્વે તથા દાડિમમાતુલિંગે પંચામ્રવાપી નરકં ન યાતિ.
આ શ્લોક કહે છે અશ્વત્થમ એકમ, એક વૃક્ષ વાવો અશ્વત્થનું એટલે એક પીપળો વાવો, નરકમાં જઈને ન જવું એના માટે છે. એક પીપળો વાવો. પીચુમંદ એકમ, એક લીમડો વાવો. ન્યગ્રોધમ એકમ, ન્યગ્રોધ એટલે વડલો, એક વડલો વાવો. એક લીમડો, એક પીપળો, એક વડલો, એક વાવવો જ જોઈએ દરેક લોકોએ. જે પુષ્પ આવે એવું વૃક્ષ, સપુષ્પ જાતિ, પુષ્પ આવે એવો નાનકડો એવો છોડ વાવો. એક ઘરે જે નાનો જેમાં પુષ્પ આવતા એવો છોડ વાવો. પીપળો, વડલો, લીમડો અને એક પુષ્પ આવે એવું વૃક્ષ વાવો. દ્વે દ્વે તથા દાડીમી માતુલિંગે, બે દાડમ વાવો અને બે લીંબુના વૃક્ષ વાવો. બે લીંબુડી વાવો અને બે દાડમ વાવો. અને પંચ આમ્ર વાપી નરકમ ન યાતિ, જે 5 આંબાના ઝાડ એટલા વાવે એને નરક ન જવું પડે. એટલા વૃક્ષો વાવવાનો મહિમા છે. કેટલા વાવવા જોઈએ? એક આંબો, આંબા 5, બે દાડમ ને બે લીંબુડી, 5 ને 4 9, એક છોડ 10 અને આ 3 13 વૃક્ષ વાવવા પડે. 13 વૃક્ષ વાવી દે ને નરક ન મળે. તમે ઓલું શિવાલય બનાવ્યું એની બાજુમાં વૃક્ષો વાવ્યા એનું આ પુણ્ય છે, એટલે તમને લઈ જાય. કોઈ પણ વ્યક્તિને કદાચ સંતાનો ન હોય ને એ કદાચ આ જો 13 વૃક્ષો વાવે તો વરાહ પુરાણ પ્રમાણે એને નરક ભોગવવું ન પડે, એવી આ કથા છે. એનાથી એક આપને વિશેષ ચર્ચા કરી દઉં, પછી 10:30 થઈ ગયા, પણ આજે અઘરા વિષયો હતા, બહુ જ્ઞાનવાળા, ઊંડા, એટલે સેજ આપણું સત્ર આમ ધીમું ચાલ્યું છે. પણ તમે ગૃહે લિંગદ્વયમ ન અર્ચ્ય, તમારા ઘરની અંદર બે શિવલિંગ નહીં રાખવા જોઈએ, એક જ મંદિરમાં બે શિવલિંગ ન રાખવા જોઈએ. આ કથા અહીંની છે. શાલગ્રામ ત્રયમ તથા 3 શાલિગ્રામજી ન રાખવા જોઈએ. દ્વે ચક્રે દ્વારિકા યાસ્તુ, બે દ્વારિકાના ચક્ર, દ્વારિકામાં કયું ચક્ર આવે આશીષભાઈ? ગોમતી ચક્ર. ગોમતી ચક્ર છે બે ન રાખવા જોઈએ. ઘરમાં સૂર્યનારાયણની પ્રતિમા બે ન રાખવી જોઈએ. એનાથી સૂર્યદ્વયમ તથા ગણેશ ત્રયમ ન અર્ચ્ય, ઘરની અંદર 3 ગણેશજી પણ ન હોવા જોઈએ. અને એનાથી આગળ શક્તિ ત્રિતયમ એવચ, 3 માતાજીની મૂર્તિઓ પણ ન રાખવી જોઈએ. એટલે એક જ માતાજીની, મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી તો રાખવા જોઈએ. એવું કહીને કહ્યું છે કે ગાયોની મહત્તા આપી છે કે ગાયો કેવા પ્રકારની ગાયો, અને આ ગાયો આપણે કપિલા ગાયની ચર્ચા કરી હતી સહેજ, એ ચર્ચા કરીને પછી કથાને વિરામ આપું. આમાં એમ થયું કયું રેવા દેવું ને કયું કરવું. સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ગાય એ છે, ગાયની હડ્ડીઓ ક્યારે, ગાયના હાડકાઓ છે ક્યારેય પણ એને તપાવવા ન જોઈએ, એને બાળવા ન જોઈએ, એટલે આપણે ગાયને સમાધિ આપીએ છીએ. ગાયનું હાડકું તપાવવું, એને આગ ન લગાડવી જોઈએ. જે ગાય મૃતક થઈ જાય એ ગાયની ગંધ છે, એ ગંધ ક્યારે પણ દોષયુક્ત નથી. ગાયને ગંધની, ગાયના શરીરની સુગંધ વારંવાર આવે તો પુણ્યકારક છે, એટલે આપણે એને સમાધિ આપીએ, એટલે સુગંધ આવે જ રાખી માટીમાં. જ્યાં ગાયની સમાધિ આવે એ માટી સુગંધિતદારી થઈ જાય છે. આવી બધી ચર્ચાઓ બીજા બધામાં નથી, એટલે હું આ કરું છું. જે 9 પ્રકારની ગાયો કહેવામાં આવી છે. યાવત જીઘ્રતિ તમ ગંધમ યાવત પુણ્યસ્તુ પૂયતે, જ્યાં સુધી ગાયના મૃત શરીરની સુગંધ આવે ત્યાં સુધી પુણ્ય મળે છે. કપિલા ગાય 9 પ્રકારની છે. એક પેલી કપિલા ગાય જે આખો એનો રંગ સ્વર્ણ કપિલા છે, સોના જેવી કપિલા ગાય છે, સૌથી શ્રેષ્ઠ. આપણે ઓલી કાળી કપિલા ગાયને શ્રેષ્ઠ માની, એનો છેલ્લો નંબર છે 9મો. સૌથી શ્રેષ્ઠ કપિલા ગાય સ્વર્ણ રંગની છે, શ્રેષ્ઠ. એના પછી બીજા નંબરની ગાય છે એ પિંગલ વર્ણની છે, પીળા કલરની છે, આખી પીળા કલરની. એના પછી જે છે એ ગોળ જેવી, ગુડ જેવા ગાય, ઓલા ગોળ હોય એવા કલરવાળી. પછી પાંચમી છે એ અનેક પ્રકારના વર્ણવાળી, અને એમાં શ્વેત છે એ સાતમા પ્રકારની છે. કૃષ્ણ છે એ કૃષ્ણ ગાય આખી કાળી છે, આઠમા પ્રકારની છે. પછી પાટલ જેવા વર્ણવાળી છે એ નવમા પ્રકારની છે. અને જેનું પૂંછડું જ ખાલી પીળું છે, બીજું બધું આડાઅવળા કલરનું છે, રંગબેરંગી, 10મા કલરની છે. એમ 10 ગાયોની ચર્ચા છે. અંતે બીજી કોઈ ચર્ચા ન કરતા વૃક્ષો વાવવા જોઈએ. ભારત માતાને હરિયાળી બનાવવી હોય તો એક રીતે બનાવી શકાય. અહીંયા બેસેલા તમામ લોકો એક સંકલ્પ કરે કે અમે એક વૃક્ષ વાવશું, આખું કોડીનાર હરિયાળું બની જાય એવી ભાવના સાથે આ 14 રત્નો આપની સામે પ્રગટ કરી વાણીને વિરામ આપું. પેલા વેલા ધરતી અને વરાહનો સંવાદ, વરાહ ભગવાને ધરતી સાથે સંવાદ કર્યો, એ જ વરાહ પુરાણ. નિષ્ઠુરક નામના શિકારીએ કેટલો મોટું ઉત્તમ જ્ઞાન આપી દીધું, સાક્ષી ભાવ. નિષ્ઠુરક નામના શિકારીએ વાતો બંધ કરવાનું અહીંયા કેવું પડે એમ નહીં, સ્વર્ગમાં કેવું પડે, ઉપર બૃહસ્પતિના બ્રહ્મના લોકમાં ત્યાં પણ વાતો કરે. પુંડરીકાક્ષ પાર નામનું સ્તોત્ર છે જે જપવામાં આવ્યું, જે ભગવાનના અનેક અનેક નામો છે. જે મણિ આપવામાં આવ્યો તો ભગવાન નારાયણે ચિત્ત સિદ્ધિ મણિ, અશ્વિની કુમારના મંત્રની ચર્ચા કરી. વિપ્રચિત્તિની પુત્રી માહિષ્મતી સાથે લગ્ન થયાની માહિષ્મતીનો પુત્ર મહિષાસુર છે. વિષ્ણુ ભગવાનની પૂજામાં 32 દોષ છે, એ આપને હું ચર્ચા કરતા ભૂલી ગયો કે વિષ્ણુ ભગવાનની પૂજામાં દોષ છે. મેલા કપડાં પહેરીને જાવ તો દોષ છે, કોઈના કપડાં પહેરીને જાવ તો દોષ છે, અંધારામાં ભગવાનની મૂર્તિનો સ્પર્શ કરો દોષ છે, કંઈક જમીને આચમન કર્યા વિના જૂઠા મુખે આપણે મુખમાં પધરાવ્યું હોય ચીગમ બીગમ ને પછી આમ ફેંકીને આચમન કર્યા વિના સ્વચ્છતા વિના ન જઈ શકાય. લઘુશંકા કરીને પણ 4 વખત કોગળા કરીને જવું જોઈએ. એનાથી આગળ એક દોષ છે, તમારા મુખમાંથી દુર્ગંધ, દાંતણ કર્યા વિના કે બ્રશ કર્યા વિના ભગવાનની પૂજામાં જાવ તો એ દોષ છે. તમારા મુખમાં દુર્ગંધ ના આવી જોઈએ તો પુષ્ટિ સંપ્રદાયમાં બીડું ખાઈને ભગવાનની પૂજા કરે કે ભગવાનને એટલું કષ્ટ ન પડે. એવા 32 દોષ છે, એ 32 32 દોષની ચર્ચા અહીંયા છે. દિવ્ય 10,000 વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું મહિષાસુરનું અને મા ભગવતી વૈષ્ણવીનું. ગોકર્ણને 4 પત્નીઓ હતી, કોઈથી સંતાન નતા થતા, છેલ્લે શુકને પોતાનો પુત્ર માન્યો. ગોકર્ણજીએ 13 વર્ષો સુધી સેવા કરી ભગવાનના મંદિરોની, ગોકર્ણેશ્વર મહાદેવજીની. સંવર્તકને 5 પુત્રો એને ખોટી સલાહ આપી કે તમે બધા મૃગલાઓની ખાલ પહેરીને 5 વર્ષ સુધી એ ખોટી સલાહ હતી, એટલે દીકરાઓ મરાણા બધા. નૈમિષારણ્યનું નામ શા માટે પડ્યું એનું મહત્વ, ગૌર મુખ નામના ઋષિની તપસ્યા હતી. અને આ બધાથી વિશેષ 10,000 શ્લોકો વરાહ પુરાણના ઉપલબ્ધ છે. 24,000માંથી 14,000 ગાયબ છે. એવી ભાવના સાથે વિશેષ ન કરતા 10 મિનિટ માટે હરિનામ સંકીર્તન કરીએ. સન્માન લેવાનું છે ને સન્માન પછી આપણે રાસ લેશું. જે જે વિશેષ અતિથિઓ પધાર્યા છે સૌનું કોડીનાર હિન્દુ સનાતન સમાજ અને લોહાણા મહાજન સમાજ તાલીઓ આનાથી એ સૌનું સ્વાગત કરે છે. 2 મિનિટ માટે હરિનામ સંકીર્તન કરીએ અને કીર્તન કરીને કથાને વિરામ કરીએ. આજે થોડો અઘરો વિષય હતો સાક્ષી ભાવને, પણ એ મને એમ થાય કે લેવો જ પડે એમ હતો. વરાહ પુરાણ એવી રીતે સમજીએ તો કદાચ મને એવું લાગે કે આપણા માંથી કોઈને એકને સાક્ષી ભાવ જે થઈ રહ્યું છે બરાબર થઈ રહ્યું હોય, એટલો જ ભાવ જીવનમાં આવી જાય, માણસને આનંદ આનંદ આનંદ. કદાચ આપણું કોઈ નુકસાન થાય તો કે ઠીક, હરી કરે એ ખરી, એવા ભાવ સાથે આખા કથાનો છેલ્લો ભાવ. એટલે ક્યારે એમાં કંઈ મૂંઝાવાની જરૂરિયાત નથી. થયું એ પણ સારું થયું, થઈ રહ્યું છે એ પણ સારું, થશે એ પણ સારું. મને એવું લાગે પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી જે ગીતાનો ઉપદેશ આપ્યો એ કદાચ વરાહ પુરાણ વાંચીને જ આપ્યો હશે, એનો ભાવ કદાચ એમાંથી રજૂ કર્યો હશે. એવા ભાવ સાથે 2 મિનિટ માટે શ્રી હરિના થઈ જાય.
જય જય નારાયણ નારાયણ નારાયણ,
જય નારાયણ નારાયણ નારાયણ,
જય જય નારાયણ નારાયણ.